હું Geeta shah તમારી સમક્ષ આજે સંયુક્ત કુટુંબનું મહત્ત્વ વિશે વાત કરીશ. આજે શહેરમાં પોતાના મા બાપથી છૂટા થઈને અલગ ઘર લઈને સંયુક્ત કુટુંબ પર કાપ મૂકીને વિભક્ત કુટુંબમાં પોતાની દુનિયા વસાવતા જાય છે. આને કારણે સંતાનોના સંતાનોને દાદા દાદી દ્વારા સારા સંસ્કાર નથી મળતા. આજે ગામડામાં એક સાથે ચાર પાંચ પરિવારનો માળો સાથે રહીને પોતાના મા બાપની હૂંફ લઈ રહ્યા છે. આજે ગામડામાં સંયુક્ત કુટુંબની ભાવના જોવા મળે છે. કુટુંબ એ સાર્વત્રિક સામાજિક સંસ્થા છે. કુટુંબના વિવિધ પ્રકારો વંશ, સત્તા, સ્થાન તેમજ સહનિવાસના આધારે પડે છે. સંયુક્ત કુટુંબ. સંયુક્ત કુટુંબમાં બે કે તેથી વધુ પેઢીના સભ્યો એક સાથે વસવાટ કરે છે. તેઓ એક જ નિવાસસ્થાને વસવાટ કરે છે. એક જ રસોડે સાથે ભોજન લે છે. કુટુંબની મિલકત સહિયારી ગણવામાં આવે છે. પરિવારનું સંચાલન કુટુંબના વડા તરીકે પિતા કે માતા દ્વારા થતું હોય છે. સંયુક્ત કુટુંબમાં કુટુંબના વડાની વિશાળ સત્તા છે. તેના નિર્ણયનો અન્ય સભ્યો દ્વારા સ્વીકાર કરવામાં આવતો હોય છે. સંયુક્ત કુટુંબમાં કુટુંબવાદ કેન્દ્રસ્થાને અને પ્રભાવી હોય છે. વિભક્ત કુટુંબ. વિભક્ત કુટુંબ તેના કદની દ્રષ્ટિએ નાનું હોય છે. તેમાં પતિ, પત્ની અને તેના અપરિણીત સંતાનોનો જ સમાવેશ થાય છે. વિભક્ત કુટુંબમાં સત્તા મુખ્ય જવાબદાર વ્યક્તિ હસ્તક હોય છે. નિર્ણયો સર્વસહમતિથી લેવાય છે. વ્યક્તિગત નિર્ણયને પ્રાધાન્ય અપાય છે. તેથી પારિવારિક ક્ષેત્રે વિરોધ ઉદ્ભવતો નથી. વિભક્ત કુટુંબમાં સ્ત્રીઓ અને બાળકોને સ્વાતંત્ર્ય મળતું હોવાથી વ્યક્તિગત વિકાસની વધુ તક મળે છે. વિભક્ત કુટુંબમાં વ્યક્તિવાદ કેન્દ્રસ્થાને અને પ્રભાવિત હોય છે. આ ઉપરાંત વર્તમાન સમયમાં એકલ માતા અને એકલ પિતાવાળા કુટુંબ પણ જોવા મળે છે. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં પરિવારને જ સમાજનું મૂળભૂત એકમ માનવામાં આવ્યું છે. આ પરિવાર સંસ્થા જ વ્યક્તિ ઘડતરનું મહત્ત્વનું કામ કરતો આજે પરિવાર ભાવના ઓછી થતી જાય છે. સંયુક્ત પરિવારમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. સંયુક્ત પરિવારમાં બાળકનો સર્વાંગી વિકાસ થતો બાળક ઘરના તમામ સભ્યો સાથે સંવાદ સાધતું, દરેક ઈચ્છા અનિચ્છા જાણતું, દરેકનો પ્રેમ પામતું, દરેકને સમજતું, આત્મીયતા કેળવતું. ભાઈચારો, ધર્મ, કુટુંબ પ્રેમ શીખતા. આ પરિવાર ભાવના ખતમ થવા જઈ રહી છે. પશ્ચિમના અનુકરણો આપણા પરિવારને છિન્નભિન્ન કરવામાં કશું બાકી રાખ્યું નથી. તો ચાલો આજે આપણે પણ સંયુક્ત પરિવારમાં રહી અને સંયુક્ત પરિવારનું મહત્ત્વને સમજીએ.